નમસ્કાર. ચાલો આજે આપણે ગુજરાત સરકારના કર્મચારીઓ અને પેન્શનરો માટેની એક બહુ જ મહત્વની યોજના વિશે વાત કરીએ. આ છે G કેટેગરીનું આયુષ્માન કાર્ડ. આ કાર્ડ કેવી રીતે મેળવવું, એની આખી પ્રોસેસ શું છે, એને આપણે એકદમ સરળ સ્ટેપ્સમાં સમજીશું.
તો સૌથી પહેલા, આ G કેટેગરીનું આયુષ્માન કાર્ડ છે શું? જુઓ, આ ગુજરાત કર્મયોગી આરોગ્ય સુરક્ષા યોજના હેઠળ આવતો એક ખાસ લાભ છે અને સારી વાત એ છે કે હવે એને સીધું નેશનલ હેલ્થ ઓથોરિટીના પોર્ટલ, એટલે કે રાષ્ટ્રીય આયુષ્માન ભારત પોર્ટલ સાથે જોડી દેવામાં આવ્યું છે. આનાથી આખી પ્રક્રિયા હવે પહેલાં કરતાં ઘણી વધુ સરળ અને સુવ્યવસ્થિત થઈ ગઈ છે.
હવે આ કાર્ડ માટે અરજી કરવાની શરૂઆત એ જ એક બહુ મહત્વના પોઈન્ટથી થાય છે. અહીં બે અલગ અલગ રસ્તા છે અને કયો રસ્તો લેવો એ નોકરીના સ્ટેટસ પર આધાર રાખે છે, એટલે કે અરજી કરનાર ચાલુ નોકરીમાં છે કે પેન્શનર છે. આ પસંદગી જ આગળની આખી પ્રોસેસ નક્કી કરશે.
આ સ્લાઇડ બહુ જ અગત્યની છે. જુઓ, જે લોકો નિયમિત સરકારી કર્મચારી છે એમણે એમના એચઆરપીએન, એટલે કે હ્યુમન રિસોર્સ પર્સનલ નંબરનો ઉપયોગ કરવાનો રહેશે અને જે લોકો પેન્શનર છે એમણે એમના પીપીઓ નંબર, એટલે કે પેન્શન પેમેન્ટ ઓર્ડર નંબરનો ઉપયોગ કરવાનો છે. આ બંને માટેનો ડેટા પણ અલગ અલગ જગ્યાએથી લેવાય છે, કર્મચારીઓ માટે જીએડીમાંથી અને પેન્શનરો માટે નાણાં વિભાગમાંથી. એટલે આ પહેલું સ્ટેપ બરાબર કરવું ખૂબ જરૂરી છે.
ઓકે, તો હવે આપણે સીધા ઓનલાઈન પ્રોસેસ પર આવીએ. ચાલો આખી પ્રક્રિયાને એકદમ સરળ અને સમજાય એવા સ્ટેપ્સમાં તોડીને જોઈએ.
મૂળભૂત રીતે આખી પ્રક્રિયા ચાર મુખ્ય પગલાંમાં વહેંચાયેલી છે. પહેલાં પોર્ટલ પર લોગિન કરવાનું, પછી પોતાની કેટેગરી, એટલે કે કર્મચારી કે પેન્શનર, એ પસંદ કરવાનું. એ પછી તમારો જે આઈડી નંબર હોય, એચઆરપીએન કે પીપીઓ, એ નાખવાનો અને છેલ્લે ઈકેવાયસી પૂરું કરવાનું. આની શરૂઆત માટે આધાર કાર્ડ સાથે જે મોબાઈલ નંબર લિંક હોય એનાથી ઓફિશિયલ પોર્ટલ પર લોગિન કરવાનું રહેશે.
અને લોગિન ક્યાં કરવાનું? તો એના માટેની અધિકૃત વેબસાઇટ છે beneficiary.nha.gov.in. આ યુઆરએલ બરાબર નોંધી લેજો, કારણ કે સાચી વેબસાઇટ પર જ જવું ખૂબ જ જરૂરી છે. આ જ પોર્ટલ પર જઈને લાભાર્થી તરીકે લોગિન કરવાનું છે.
એકવાર તમે એચઆરપીએન કે પીપીઓ નંબર નાખશો એટલે સિસ્ટમ તમને ઈકેવાયસી માટે કહેશે. આ એક પ્રકારની ડિજિટલ ઓળખની ચકાસણી છે અને એના માટે ત્રણ વિકલ્પો મળશે: આધાર સાથે લિંક કરેલા મોબાઈલ પર આવતો ઓટીપી, ફિંગરપ્રિન્ટ સ્કેન અથવા તો ફેસ ઓથેન્ટિકેશન. આમાંથી કોઈ પણ એક રીતે ઈકેવાયસી કરી શકાય છે.
ઘણીવાર એવું બને કે ઓનલાઈન પ્રોસેસમાં ક્યાંક આપણે અટવાઈ જઈએ અથવા કોઈ એરર આવે, પણ ગભરાવાની બિલકુલ જરૂર નથી. જો કોઈ સમસ્યા આવે તો એના માટે પણ એકદમ સ્પષ્ટ ઉપાય બતાવેલો છે.
એક સામાન્ય સમસ્યા જે ઘણા લોકોને આવી શકે છે એ છે ઈ કેવાયસી કર્યા પછી આધાર સંબંધિત કોઈ એરર મેસેજ આવવો. તો જો આવું થાય તો શું કરવાનું? ચાલો જોઈએ કે કર્મચારીઓ અને પેન્શનરો બંને માટે આનો શું ઉકેલ છે. અહીં બંને માટે ઉકેલ અલગ અલગ છે. જે નિયમિત કર્મચારી છે એ લોકો karmayogi.gujarat.gov.in પર જઈને Online જ પોતાની આધારની વિગતો સુધારી શકે છે. પણ જે પેન્શનરો છે એમને નજીકના કોઈ અધિકૃત આયુષ્માન કાર્ડ નોંધણી કેન્દ્ર પર રૂબરૂ જવું પડશે. આવું એટલા માટે કારણ કે તિજોરી કચેરીની સિસ્ટમમાંથી એમની આધારની માહિતી Online અપડેટ નથી થઈ શકતી. ચલો, માની લઈએ કે ઈ કેવાયસી સફળતાપૂર્વક થઈ ગયું. તો હવે અરજીના છેલ્લા તબક્કા તરફ આગળ વધીએ. આમાં અમુક જરૂરી ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાના છે અને પછી મંજૂરીની પ્રક્રિયા કેવી રીતે કામ કરે છે એ સમજવાનું છે.
અરજીને ફાઇનલ સબમિટ કરવા માટે બે વસ્તુઓ અપલોડ કરવી ફરજિયાત છે. એક તો તમારો લાઈવ ફોટોગ્રાફ, જે એપ્લિકેશન કરતી વખતે જ કેમેરાથી લેવામાં આવશે, અને બીજું છે એક વિભાગીય પ્રમાણપત્ર, જે સરકારે નક્કી કરેલા ફોર્મેટમાં જ હોવું જોઈએ.
આ જે વિભાગીય પ્રમાણપત્ર છે એનો રોલ ખૂબ જ મહત્વનો છે, કેમ કે આ એ જ ડોક્યુમેન્ટ છે જે તમારા એચઆરપીએન કે પીપીઓ નંબરની અને તમારા પરિવારના કયા કયા સભ્યો આ યોજના માટે પાત્ર છે એની સત્તાવાર પુષ્ટિ કરશે. આના પર સક્ષમ અધિકારીની સહી હોવી જરૂરી છે. એકવાર તમે બધી વિગતો ભરીને અને ડોક્યુમેન્ટ્સ અપલોડ કરીને અરજી સબમિટ કરી દો, એટલે એ સીધી મંજૂર નથી થઈ જતી. એ પહેલાં લેવલ 1 વેરિફિકેશન માટે જાય છે. આ ચકાસણી નેશનલ હેલ્થ ઓથોરિટી દ્વારા નક્કી કરાયેલી એક એજન્સી કરે છે. એ લોકો બધું બરાબર તપાસીને પછી જ અરજીને મંજૂર કે નામંજૂર કરે છે. અને બધી પ્રક્રિયા પૂરી થયા પછી, વેરિફિકેશન પછી આવે છે એ સ્ટેપ જેની આપણે રાહ જોઈ રહ્યા હતા, કાર્ડ ડાઉનલોડ કરવાનું.
અને બસ, આ રીતે આખી પ્રક્રિયા સફળતાપૂર્વક પૂરી થાય છે. જેવી તમારી અરજી મંજૂર થશે એટલે તમારો જે એચઆરપીએન કે પીપીઓ નંબર હતો એ જ તમારો ફેમિલી આઈડી બની જશે અને પછી તમે જે પોર્ટલ પરથી અરજી કરી હતી એ જ beneficiary.nha.gov.in પરથી તમારું આયુષ્માન કાર્ડ સરળતાથી ડાઉનલોડ કરી શકશો.
અંતે એક સવાલ જે વિચારવા જેવો છે. આ બધી વહીવટી પ્રક્રિયા જે આપણે સમજી, એનો મૂળ હેતુ તો પરિવારની આરોગ્ય સુરક્ષા જ છે. તો શું આ પગલાં ભરીને આવનારા ભવિષ્ય માટે એ આરોગ્ય સુરક્ષા ખરેખર સુનિશ્ચિત થઈ રહી છે? આના પર જરૂર વિચારજો.